વહેલી ઉઠી જઈશ ભાઈ, બહુ વહેલી હમણાં ઉઠી જાય છે અને પછી પાછી હુઈ ગઈ હતી.
લે વેલું.
આ તો ભાઈ શિયાળામાં હવાર હવારમાં ઠંડી હોય ને એમાં જે નાહવું પડે ને, વાત જવા દે.
એમ કઉ છું, આ સવારના છે મારે તમારે એટલે.
ભાઈ તૈયાર છે આપણા ગરમા ગરમ Noodles. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. પહેલા તો મેડમજી, યુગભાઈ જો સવારમાં બ્રશ કરે છે.
જય માતાજી.
આ એનું નાનું નાનું બ્રશ છે, જો કેવું છે નાનું નાનું.
ઠંડી લાગે છે ભાઈને, ઉઠ્યા જ છે જી યુગભાઈ,
હજી ઉઠી રહ્યો છે અને આમ જો પેક થઈ ગયો છે અને મમ્મીએ પેક કરી દીધો છે ઉઠા ભેગો એમ ને.
પણ ઠંડી આજ બહુ પડી. તમે મોડા ઉઠ્યા, હું વહેલી ઉઠી હતી એટલે લાગે છે મને તો. સ્વેટર બેટર પહેરી રાખ્યું છે હજી.
હા, વહેલી ઉઠી ગઈ હતી તું? વહેલી ઉઠી જઈશ ભાઈ, બહુ વહેલી હમણાં ઉઠી જાય છે અને પછી પાછી હુઈ ગઈ હતી.
લે વહેલું તો ઉઠવું પડે જ તે.
એમાં શું થયું, મમ્મી અને પપ્પા એ બે ગયા છે બહાર ગામ. સવારમાં 5 વાગ્યાના, આમ તો 4:20 અલાર્મ મૂક્યો એટલે સવારમાં વહેલા એ નીકળી ગયા બહાર ગામ. અને મેડમ ઉઠ્યા હતા ને વળી પાછા હુઈ ગયા ને વળી પાછા ઉઠ્યા અને અમે બે ઉઠી ગયા છીએ. જ્યોતિભાઈ હજી હુતા છે અને યુગરાજભાઈ હજી હમણાં ઉઠ્યા. હમણાં એવું શીખી ગયો છે ને મારો દીકરો, ઉઠતા વેત ભાઈને છે ને ટીવી જોવા જોઈ, જો આવું ટીવીમાં ડાગલા જોઈએ રાખે ટબુડી, કેવો બેહી ગયો છે. અને મેડમજી જો અરજી જર્સી નથી કાઢી, એટલી બધી ટાઈટ લાગે તને?
ના ના, કાઢવી છે પણ યુગ ઉઠ્યો ને તો એની હાટું ગરમ રોટલી કરું છું ને જ્યોતિભાઈ હાટું ગરમ રોટલી, બે મોડા ઉઠે એટલે.
अच्छा, यहाँ पर गरम फुलका रोटी हो रही है સવાર સવારમાં.
અને એને મેં માઇન્ડ ટીવી એ બેહાડ્યો છે ને, તો અમે રોટલી ગરમ કરીને લઈ આવું. આ ઘડીક અત્યારમાં ટીવી જોવે ને તમારે કામ થોડું ઘણું થઈ પછી રાખવો પડે.
ટીવી ને ફોન હોય એટલે બીજું કઈ ન જોઈએ. અત્યારના છોકરાઓ હાવ અજીબ થઈ ગયા છે બધા. આપણે નાના હતા તો એવું કઈ હતું, અત્યારે તો બધાને ટીવી ને ફોન.
ના ના, યુગને તો ઘડીક એટલું બધું ટીવી કઈ ડાગલા મેને હજી ખબર ન પડે, હિન્દી ને એવું તો આવડતું ન હોય, પણ ઉઠતા હોય ઘડીક ઓલા મોગલીને ડાગલા આવે ને ઈ એને જોવા ગમે.
ઉઠતા હોય સીધો હા
અડધી કલાક જ જોવે, પછી ભાઈ બોર થવા માંડે એટલે તરત ભાગે ત્યાંથી.
પપ્પા મુગલી મુગલી એમ કરે, મુગલી એટલે એને બોલતા હરખું નથી આવડતું ને તોય એવું બોલવા કરે. એટલે આપણને કાલી ગલી ભાષામાં બાળક બોલતું હોય ને થોડીક મજા આવે.
બાકી આજ હોમ ટૂર વિડીયો કરાવવાનો હતો, પણ હવે ફૂઈને કોઈ ઘરે નથી તો કાલના વિડીયોમાં રાખશું આપણે, એમ કરીએ.
એમ હોમ ટૂર કરાવવું ભાઈ, કોમેન્ટ કરી દેજો હોમ ટૂર કરાવીએ અમારું.
દર્શક મિત્રોને થવું જોઈએ ને, આપણે આમ તો બધા વીડિયો જોતા હોય, આપણે તો ઘડીક રસોડામાં ઘડીક રૂમમાં ઉતરતા હોય, પણ આખું હોમ ટૂર કરાવવાની અમારી ઈચ્છા છે, મારી ઈચ્છા, તો આપણે કરાવશું એક દી.
સ્પેશિયલ મેડમજીની ઈચ્છા છે કે હોમ ટૂર કરાવીએ. તમારું શું કહેવાનું છે, હોમ ટૂર કરાવીએ? કોમેન્ટ કરી દો ફટાફટ.
કોમેન્ટમાં કહેજો એટલે થોડો કરાવી દઈશું કાલના વિડીયોમાં. પ્રમદી ફૂઈની આવી જાય ને.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છું. આજ તો ભાઈ શિયાળામાં હવાર હવારમાં ઠંડી હોય ને એમાં જે નાહવું પડે ને, વાત જવા દે ભાઈ, થોડીક ઠંડી લાગે. કારણ કે મારે અત્યારે જવાનું છે બગસરા એક ડીલ ફાઇનલ કરવા. એની છે એ નહીં કહું, પછી કે સમય આવે ત્યારે. અને યુગરાજભાઈને છે ને ભાઈ સામે ખિસકોલી બોલે છે, અને યુગરાજભાઈને ગમતું નથી. મને કે પપ્પા હાલો, જો ભાઈએ સંપલે પહેરી લીધા છે અને મને કે પપ્પા હાલો આપણે હાથ કહેતા આવી. હાથ કેવું છે ને? હા, જાવું છે બગસરા અને ભાઈ ગાડી માથે ચડી ગયા છે, ઉતરવાનું નામ નથી લેતા અમારે યુગરાજભાઈ.
કાકા જય માતાજી.
જય માતાજી, એમ છો?
યુગરાજના કાકા
મજામાં? ગુડ આફ્ટરનૂન જ કે હવે તો.
Good afternoon.
A few moments later.
યુગરાજે કવરાવ્યા નહોતા ને?
યુગરાજ તો વાત જ જવા દ્યો, આજ સવારનો ધૂળમાં જ રમે છે.
ધૂળમાં રમે છે એમ ને? હારતો નથી.
અને આમ છે આમ ધોડે રાખે ને મને કે કાકા ખિસકોલી આવીશ, આપણે એને મારવા જવું છે. હવે ખિસકોલી ક્યાં ઠેઠ ઉપર બેઠી તે હું મારે એને કેમ મારવી?
યુગરાજ છે ને ભાઈ, આમ હું બગસરાથી અત્યારે આવી ગયો છું, મારે ટાઈમ નહોતો રહ્યો અને બપોરનો ગયો હતો અને અત્યારે આવ્યો. બપોરના અત્યારે છે ને 4:30 જેવું થઈ ગયું છે. ખિસકોલીને મારવા હાટુ યુગરાજભાઈ હાવ ગાંડા તૂર થઈ ગયા છે. ખિસકોલી બોલે છે ને એને ગમતું નથી, એટલે જ્યોતિ કાકા
ખિસકોલી પણ બોલતું બંધ નથી થતી, 24 કલાક ચાલુ રહે છે. હવે એને કેમ આપણે હું એને કઈ કહેવાય તો નહીં, હવે કઈ સમજે તો નહીં ખિસકોલી.
24 કલાક. હા, જ્યોતિભાઈ એનો અવાજ નથી ગમતો ને યુગરાજને નથી ગમતો, એટલે જેવી બોલે ને એટલે કે હાલો પપ્પા બળીયો લઈ ગયો અને મારવી છે ગયા. અત્યારે અમારો કાનુડો જો હૂતો છે, શાંતિથી હૂતો છે. પછી એટલો બધો હું હે ને અટાણ પછી રાતે હું આમ સમજ છે નહીં. કેમ યુગની મમ્મી?
એ પણ રહી રહીને હું તો 2:30 વાગે, એટલે અત્યારે 4:30 હજી 5 વાગે ઉઠશે તો રાતે હુહે. અને અત્યારે ભાઈ નીંદર કરી લે, આપણે બપોરે હુવાનું નહીં અને રાતે આપણે હુવા દેવાના નહીં ભાઈ, એમ કરે છે.
રાતે નો જ હોય ને.
બહુ તોફાની થઈ ગયો છે.
હમણાં થોડો કાનુડો નટખટ થઈ ગયો છે અને મમ્મી પપ્પા છે ને હજી આવ્યા નથી, એટલે હવે રાતે આવે તો આવે એવું છે બધું. ફોન કર્યો હતો એટલે એણે કીધું કે અત્યારે નીકળીએ તો નીકળીએ, નકર પછી મોડા નીકળશું.
બસ મળી જાય ઉપર આધાર હોય ને, બસનો ટાઈમ હોય, મામાને ખબર હોય એ ટાઈમે નીકળશે એટલે આવી જાય. રાત સુધીમાં મોડી રાતે થોડુંક થઈ જાય આવતા એમ.
બાકી એમ કઈ બીજી તો ઉપાધિ નથી, રાંધવા વાળી તો આવી ગઈ છે મેડમજી રાંધ.
પણ બે એમ કહું છું, હા સવારના છે મારે ને તમારે, એટલે ધ્યાન રાખવાનું છે બેયનું. ફૂઈ મને કહીને ગયા છે, ફૂઈ મને કે જવાબદારી દઈને ગયા છે કે તું હાસવી લેજે આજનો દી.
અચ્છા હવે સમજો, કોઈ તને કઈ ગયા છે.
મેં કીધું ઓ વાંધો નહીં, હવે હું જોઉં છું ફૂઈની જવાબદારી નિભાવી શકું છું કે નહીં એમ.
ઓહો ભાઈ ભાઈ, તમને કંઈક
હવે કોણ કોને હાંસવે છે એ તો મને ખબર છે. સવારનો કોઈ કોઈને હાંસવતું નથી.
કોણ કોને હાચવે છે?
યુગરાજ ફળિયામાં છે, એ રાંધતા હતા અને હું મારું પેપર વાંચતો હતો. યુગરાજ એની રીતે રમતો હતો, એને ખબર હતી કે આજ મને કોઈ હાંસવવાનું નથી. એટલે આપણે
બહાર બધા વ્યા જાય ને એટલે હવે યુગરાજભાઈને એમ થાય કે મન કોઈ રમાડશે નહીં, એટલે એની રીતે રમે રાખે.
પછી રેઢા મૂકી દીધું એમ હું. એટલે પછી મારે રાંધવું નહીં, તમે બગસરા વયા ગયા હતા, જ્યોતિભાઈ ઘડીક રાખ્યો, પછી ઓલો એકલો એની રીતે રમવા માંડ્યો. ધ્યાન દઉં તો રંધાય નહીં, કામે ન થાય, શું કરું, ટાણે રાંધવું તો પડે ને.
આજ તો ભાઈ આજ ડાયો થઈ જાય, કારણ કે બધા હોય ને તો વધારે ઉત્પાદ થાય, અને બધા ન હોય ને એટલે એને મેળે ડાયો થઈ જાય.
પણ હવે છે ને યુગરાજને ઉઠાડવો જો હે, એટલે હવે બોલીએ તો વાંધો નહીં. જો ઉઠો ઉઠો, મારું ટબુડિયું ઉઠું, પાછું ઉઈ ગયું. એ ગટી ઊભી થા ઊભી થા ઊભી થા, ઊભા થાવ દીકા. અરે ડાયો ડાયો ડાયો, ઉઠો ભાઈ ઉઠો. તો ભાઈ યુગરાજભાઈ અમારે ઉઠી ગયા છે કાનુડો.
એને છે ને ઢોલ જોવા જવું છે, તમે ઢોલ વાગતો હોય ને લઈ જાઓ.
હાલો આપણે જવું છે ને રાસ લેવા ઢોલ વાગે ને.
એમાં હું પ્રમદી ફુલેકું હતું ને એટલે ભાઈ ઘોડા ને એવું બધું જોયું, એટલે હવે રોજ ઉઠીને એમ કે મારે જાવું પાછું જોવા રોંઢે એમ.
હા, ઘોડો બહુ ગમે છે મારા દીકરાને.
ઢોલ ને એવું વાગતું હતું ને, ડીજે ને.
ઘોડો, ઘોડા ઉપર બેહારવો જો હે ભાઈ યુગને ઘોડા ઉપર એકવાર બેહારવો જો હે મારે.
હજી ઉઠ્યો છે ને એટલે મૂડમાં નથી.
હા,
બોર્નવિટા પીએ ને બસ મૂડમાં આવશે.
બોનવીટા ની ચા દૂધ.
બેબીને બોર્નવિટા પીવડાવવા નથી ગીત.
જ્યોતિદાને યુગરાજભાઈ લઈ જાઓ હવે ક્યાંક.
ક્યાં લઈ જાવ?
ઓલો ઢોલ વાગે તમે કીધું ને હમણાં ઉઠાડી.
હવે રોજ થોડા ઢોલ વગાડે ભાઈ, કેટલો ખર્ચો થાય ઢોલ ને બોલ માટે.
હવે તો ભાઈ કેવા બેઠા છે ખુરશીમાં, સામું જોવે જો તારી.
હવે આપણે છે ને વાડીએ રહેવા જ વયા જાય, ત્યાં રોજ ઢોલ વાગતા જ હોય હમણાં.
આ ભાઈ જોવો તો જુગર મારી નો ગયો હોય બધું.
દુઃખોથી ઘેરાયેલો હોય એમ છે, કંઈક લાંબો વિચાર કરે છે કે હવે ચા દૂધ મળશે કે નહીં મળે, મમ્મી શું કરે છે એમ.
ચા દૂધ પીએ ને પેટમાં થોડો કહુંબો પડે પછી કંઈક ભાનમાં આવે ને.
પછી કઈ ગડપ આવે ને પછી રમશે. હજી ઉઠીને પાછો કાશી નીંદરમાં ઉઠ્યો, તમે ફોન લઈને આવ્યા ને વિડીયો લઈને, એટલે
મેં કીધું આને હવે ઉઠાડું, નકર પછી આગળ ઘડિયાળમાં 4:30 થઈ ગયા.
નકરે પછી રાતે હવે નહીં હુવે, 10-11 કરશે હુવા.
તો ભાઈ અત્યારે લઈ આવ્યા છે બાલાજીની ગીપી, મેગી જેવી આવે. યુગભાઈ શું કહેવાય આને? કે તો મેગી કે તો હાલે બનાવી દે. એની મમ્મી જો ડુંગળી ને ટમેટા ને બધું સુધારે છે.
મેગીનો પ્લાન કર્યો છે અત્યારે. Noodles છે આ મસાલા ગીપી,
અચ્છા Noodles રાખો તમે, Noodles રાખો ભાઈ, અમને કોઈ વાંધો નથી.
આમાં લખ્યું છે, પેકમાં લખ્યું છે
હા Noodles ઓકે, ગીપી ઓકે.
Noodles.
ચાલો Noodles બનાવો છો ને?
રોંઢાનો ટાઈમ છે એટલે નાસ્તો તો કરવો પડે ને.
જ્યોતિભાઈ હાલશે ને?
મેગીમાં ડુંગળી કોણ નાખે ભાઈ?
નાખે ને, સ્વાદ અનુસાર બધું નાખવું પડે મારો ભાઈ.
મને ડુંગળી વગરની મેગી ભાવે આમ.
અને કાંદા હોય ને મજા આવે, અને ટમેટા ને હોય ને મસાલેદાર થોડુંક ચટાકેદાર થાય ને તો મજા આવે, સમજો.
એ વાત હાચી, થોડુંક બધું મિક્સમાં નાખી. પાકું પાકું.
યુગભાઈને એમ કે કાસે કાસું ખાવાનું છે, પહેલી વાર બને છે. આમ તો અમે કોઈ ઘરમાં આવું ખાતા નથી, પણ ક્યારેક ક્યારેક ખાઈ લઈએ છીએ પાછા, હાવ નથી ખાતા એમેય નથી.
પેલી વાર યુગભાઈની પેલી મેગી છે આ.
હા પેલી મેગી. તો ભાઈ આવી ગયા છીએ મેડમજીના રસોડામાં. મિસિસ ચારણ, તમારા રસોડામાં સ્વાગત છે તમારું પોતાનું.
પોતાનું પોતાનું તમે કરો છો.
હા હવે આમાં છે ને એક મસાલો નીકળે છે, આમાં નીકળો કે નહીં?
Thank you. હોય કાઢી લીધો મેં એમ
આમાં તો હમણાં નીકળો, કાઢી લીધો, ક્યાં મૂક્યો? અચ્છા જો આ મસાલો નીકળે છે, સરસ, વેરી ગુડ. ગીપીનો જ છે, ગીપી ને?
ઈ જ આવે એનું, એમાં મેગીના પેકાર એનો મસાલો આવે.
ગીપી કહેવાય કે જીપી કહેવાય? જીપી કે ગીપી?
આમાં તો ગીપી લખ્યું,
તો એ ભાઈ એને ખબર હોય
હવે ભાઈ જે હોય હવે ખાવાનું કામ છે ને.
અહીં હિન્દીમાં ગીપી લખ્યું છે. આગળ આપણે વાંચી તો આપણે જીપી વાંચી હકી, પણ પાછળ હિન્દીમાં ગીપી લખ્યું.
ઓકે ગીપી રાખો, ગીપી ભાઈ.
ઈ જે હોય
જે હોય ભાઈ, આપણે શું અટાણે જોડકા જોડીને કરવું.
ખાવા
અને ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું અમે, બોલો Noodles નું. તો અત્યારે જાય છે ગરમા ગરમ પાણીમાં Noodles. આમ તો છે ને આવું Noodles ને એવું બહુ ન ખાવું જોઈએ, તમે ન ખાતા કોઈ દી, હા તો અમે ખાઈએ છીએ, બરોબર ને?
પોતે ખાય છે ને બીજે ના પડવાની એવું નથી હોતું.
હા
હવે ઘઉંના લોટના બનાવીને આવે છે તો કોઈ સારા હોય છે.
ખાસ કરીને યુગભાઈ જેવડાને છે ને થોડાક ઓછા ખવડાવે, પણ હવે ક્યારેક ક્યારેક હાલે.
ક્યારેક ક્યારેક હાલે, ક્યારેક કરી યાર.
કાયમ ક્યાં ખાઈએ છીએ આપણે. જો ભાઈ ગરમ ગરમ પાણીમાં છે ને આમને ડાયરેક્ટ જવા દેવાનું.
A Few moments later.
ભાઈ, તૈયાર છે આપણા ગરમા ગરમ Noodles. અને હવે આ કાંટા ચમચી લઈને આને જો ભાઈ આમ કરીને અને ઓલા કોરિયન ખાતા હોય ને એમ ખવાય.
એમ તો આપણે ગુજરાતી ન ખાઈ શકીએ ભાઈ, આપણે આપણી રીતમાં ખાવાના છે.
કોરિયન કેવા આમ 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 ઓલા ચાઇનીઝ ને બધા ખાતા એમ આપણે ન ખાઈ શકીએ. આમ જો જ્યોતિભાઈ ત્યાં છે બુગી મેનો WWE માં આવે ને ઓલા આળસિયા નો ખાતો હોય. હવે મારે ક્યાં કેવું તમને WWE માં આવે ખબર તને?
ના ભાઈ,
ખાવા ટાણે એવી વાતો ન કરે, અમને ખાવા દે. તમને ભૂખ ન સડતી હોય તો કઈ નહીં, અમને સડે.
યુગભાઈ તૂટી પડ્યા છે ભાઈ Noodles ઉપર. યુગભાઈ નું આ પેલું Noodles છે.
આપણે ભાઈ Noodles મસ્ત બન્યું છે, એમાં કઈ મેગી કરતા Noodles સારું છે બાલાજી વાળા.
એમ એમ તો ભાઈ બાલાજી વાળા તમારું મફતમાં પ્રમોશન કરી નાખ્યું છે અમે યુટ્યુબમાં.
હા, એક ખટારો મોકલાવો મારા વાલા.
હા ભાઈ, એટલા Noodles છે તારે જ ખૂટવાડવાના છે, મને તો એટલા બધા કઈ ભાવ છે નહીં.
ખૂટી જાય કયો છો વિડીયોમાં. હમણાં જો ખાવ શાકશો ને બસ ખબર પડશે.
આમ જો યુગભાઈ જો નાનું નાનું Noodles ઉપાડ્યું.
જો યુગભાઈ ખાવા માંડ્યા છે. યુગભાઈ તીખું લાગે તોય ખાય છે.
હા, આ મારા Noodles છે, આ યુગની મમ્મીના. યુગભાઈ સારા ઉપાડ્યા હો.
ખાય છે એમ તો અમ્મા દીકરો બે ભેગા ખાય છે.
અચ્છા એવું છે, સરસ સરસ, ચાલુ કરો.
વિડીયોમાં
સમજાવ સમજાવ છો નાકમાં નો ઉયું જાય.
યુગે હમણાં અડાડી દીધું તો
ને યો જ્યોતિભાઈ
ભાઈ થોડાક થોડાક શું છે, વધારે પડતા ચટપટા ઓછા બનાવ્યા, કારણ કે યુગભાઈ બહુ તીખું ઓછું ખાય.
નો ખાઈ શકે ને તીખું એટલે.
બાકી Noodles મસ્ત છે.
હું ખાવ તમારે જોવું છે.
ચાઇનીઝ ખાતો એમ કહો છો, આવડે જ તમને.
તો સારું મિત્રો, આજના Vlog માં અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.